ધારી પ્રેમવતી હોટેલ ખાતે નાયબ બાગાયતી વિભાગ દ્વારા બાગાયતી ખેતી કેમ કરવી તેના માટે એક સેમિનારનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું બાગાયતી પાકમાં આવતા વિવિધ પાકો છે પૈકી આંબામાં પાક વધુ કેમ આવે તેમજ વૈજ્ઞાનિક ઢબે તેની માવજત કેમ થાય તેને અસર કરતા પરિબળો જેવા વિવિધ વિષયો પર બાગાયતી વિભાગના વૈજ્ઞાનિકો દ્વારા વિશેષ સમજણ આપવામાં આવી હતી ત્યારે આ સેમિનારમાં નાયબ બાગાયતી અધિકારીના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો જેમાં સફળતા પૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો અંતર્ગત નાયબ બાગાયત કચેરી અમરેલી દ્વારા આજ રોજ ધારી પ્રેમવતી સ્વામિનારાયણ હોલ ખાતે આંબા પાક પર આંબા પાકની માવજત અને મૂલ્યવર્ધન વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં ધારી તાલુકાના આંબાની ખેતી કરતા ખેતી કરતા ખેડૂતો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં કૃષિ વૈજ્ઞાનિકો અને બાગાયત ખાતાની ટીમ દ્વારા આંબા પાકમાં વૈજ્ઞાનિક ખેતી અને હાલ આંબાની સિઝન ચાલુ થવાની હોય તો એમાં સાવચેતીના પગલાં લેવા અંગેની વિસ્તૃત માહિતી આપવામાં આવેલ હતી કેટલા લોકો હાજર રહ્યા હતા સર અંદાજિત બસો જેવા ખેડૂતો આપણે ઉપસ્થિત રહ્યા હતા